જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે જઈશું ભીમનાથ મહાદેવના દર્શન કરવા. ભીમનાથ મહાદેવનું મંદિર છે ડુંગરા ગામમાં છે. કામરેજથી આશરે 7થી 8 કે 9 કિલોમીટર જેટલું હોય છે, આશરે કહું છું. 30 કિલોમીટરની અંદર છે, સુરતથી 30 કિલોમીટરની અંદર છે. સરસ મજાનું આ મંદિર છે. મંદિર વિશે હું તમામ માહિતી આપીશ, ઇતિહાસ શું છે, કઈ રીતે પહોંચી શકાય. મિત્રો, તમે જોઈ શકો છો, અમે બંને મિત્રો જઈએ છીએ. આ અમારો મિત્ર છે વિપિન, આ અમારી બાઇક છે. સફર સરસ મજાનો છે. તમે જોઈ શકો છો કેવો રસ્તો છે, એકદમ બંને સાઈડ શેરડીના ખેતરો છે અને એકદમ નેચરલ જગ્યાએ આ નાનકડું એવું ગામ છે અને ગામમાં મહાદેવનું મંદિર છે. એ મંદિરનો ઇતિહાસ બહુ અનોખો છે. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવશે. મિત્રો, તમે જોઈ શકો છો આ છે રસ્તો. જુઓ, એકદમ સાંકડો રસ્તો છે. બંને સાઈડ શેરડીના ખેતર છે. જો આંબાની વાડી આવે, આમ એકદમ કુદરતી જગ્યા છે. તમને આમ સફરમાં જ એટલી બધી મજા આવે છે. અહીં સુધી પહોંચવાના બે રસ્તા છે કે કામરેજથી તમે સીધા જાઓ ને ગલતેશ્વરવાળા રોડે, એ રોડેથી પણ જવાય અને આ બીજું અંદર કામરેજ ગામથી જાય છે એ રોડેથી પણ જવાય. લોકેશનમાં તમે નાખશો કામરેજ આવો, કામરેજ ચોકડીથી અંદર જાઓ એટલે બે રૂટ પડશે, જેમાં તમને ગમે એ રૂટ તરફ તમે જઈ શકો છો. તો જુઓ મિત્રો, કેવા રસ્તા આવે છે. આ એકદમ સાંકડો માર્ગ, શેરડીના ખેતરો, આંબા આવે, લીમડા આવે. ખરો તડકો છે, 11:30 વાગી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ડુંગરા ગામમાં. આ છે ભીમનાથ મહાદેવનું મંદિર. બાજુમાં પાર્કિંગ છે. અહીંયા ઇકો પડ્યો છે અને આપણી ગાડી લીમડાની છાંયે મૂકી દીધી. તો હવે જઈશું આપણે દર્શન કરવા. જુઓ, આખું ગામ છે ડુંગરા. આના નાનકડું એવું મંદિર છે, પણ ઐતિહાસિક છે. ઇતિહાસ શું છે એવું તમને જણાવીશ. તો મિત્રો, સૌપ્રથમ તમને બતાવી દઉં કે આ મંદિર સુરતથી આશરે 25 કિલોમીટર જેટલું દૂર છે. કામરેજ તાલુકાના ડુંગરા ગામમાં આ ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ભીમનાથ ગામ છે ત્યાં ટેકરી ઉપર આ સરસ મજાના લોકેશન ઉપર આ ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. તો આપણે આ મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિરનો ઇતિહાસ એ મહાભારતના સમયથી જોડાયેલો છે.
મહાભારતની વાત આવે એટલે આપણને તરત યાદ આવે કે કૌરવો અને પાંડવોનું યુદ્ધ. એમાં પાંડવોમાં એક ભીમ હતો. એ ભીમ એ ભગવાન ભોળાનાથનો બહુ મોટો ભગત હતો, એ આપ સૌ જાણો છો. તો મિત્રો, એક વખત ભીમ છે એ આ તાપી નદીમાં સ્નાન કરતો હતો, ત્યારે ભગવાન ભોળાનાથ એટલે કે ભગવાન શંકરે માતા પાર્વતીને કહ્યું કે ભીમ એ મારો સાચો ભગત છે. ત્યારે પાર્વતી માતાને એવું ના લાગ્યું કે ભીમ એ સાચો ભગત છે. ત્યારે પાર્વતી માએ આ ભીમની પરીક્ષા કરવાનું વિચાર કર્યું. ત્યારે માતા પાર્વતીએ ગાયનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શંકરે વાઘનું રૂપ ધારણ કર્યું. આમ વાઘ એ ગાયની પાછળ દોડે છે. આ દ્રશ્ય જોઈને ભીમ તાપી નદીમાંથી ઊભો થાય છે. જે વાઘેસા ગામ છે ત્યાંથી છેક આ ડુંગરા ગામ સુધી ભીમ આ વાઘની પાછળ દોડે છે. આમ વાઘ એટલે કે ભગવાન ભોળાનાથ. તો મિત્રો, આમ વાઘ અને ભીમનું મહાયુદ્ધ થાય છે. આ યુદ્ધમાં ભીમ ખૂબ ઘાયલ થઈ જાય છે. આ પશુઓ પ્રત્યેની ભાવના જોઈને ભગવાન ભોળાનાથ એટલે કે આ ગાયને બચાવવા માટે ભીમ દોડ્યો તો પાછળ પાછળ વાઘની. એ વચ્ચે યુદ્ધ થયું અને આવી ભાવના જોઈને ભગવાન ભોળાનાથ એનાથી ખૂબ પ્રસન્ન થયા અને આ જગ્યા ઉપર સ્વયંભૂ થયા. આમ આ જગ્યાનું નામ ભીમનાથ પડ્યું. તમે જોઈ શકો છો કેટલું સરસ મંદિર છે, એકદમ શાંતિ છે, અમારા બે સિવાય કોઈ નથી. સરસ રીતે દર્શન થઈ ગયા, ફોટોગ્રાફી થઈ જાય, બહુ સરસ, સાવ શાંતિથી દર્શન થયા. અહીંયા કોઈ આવે જ નહીં. આ ઓછું પબ્લિક હોય, આજ રવિવાર છે છતાં પણ ઓછું પબ્લિક છે. જો મિત્રો, અહીંયા પાણી પીવાનું છે અને ફરતી બાજુ બેસવાનું છે. જુઓ કેવું છે, ટેકરા ઉપર ગામ છે, ડુંગરા ગામ છે અને ગામનો આખો ટેકરો છે. જો આ ફરતા ફરતા ઘર છે, શેરડીના ખેતરો છે, તમે જોઈ શકો છો. લોકેશન ખાલી જુઓ તમે. અને આ છે મુખ્ય મંદિર, ઉપરથી આવું દેખાય. જુઓ, પસાડી નાનકડા મંદિરો છે. જો આખું ગામ છે અને સરસ મજાના ટેકરા ઉપર આ મંદિર છે.
તો મિત્રો, આપણા સરસ મજાના ભીમનાથ મહાદેવના દર્શન કરી લીધા, ઇતિહાસ તમને કહી દીધો. સરસ એવું નાનકડું ગામ છે અને ગામની ટેકરા ઉપર મંદિર છે, એકદમ શાંત વાતાવરણ. જો રવિવાર હતો તોય ભીડ હતી નહીં. તો મિત્રો, હવે દર્શન કરીને જો અમે આ રોડેથી પાછા હવે ગલતેશ્વરવાળો રોડ છે ને એ રોડેથી પાછા ગલતેશ્વર તરફ જઈશું. એટલે તમે સુરતથી આવો ને તો જે અમે આવ્યા એ રૂટ ઉપર તમે ન આવતા, ફોર વ્હીલ હોય તો, બાઇક હોય તો એ રૂટ બેસ્ટ હશે. પણ અમે કામરેજથી અંદરની સાઈડથી વળી ગયા હતા ને એટલે અમે એ બાજુના રસ્તેથી આવ્યા. પણ જો તમારે આવવું હોય તો આ રોડેથી આવજો. જો આ જે મુખ્ય રોડ છે તો હાથવા લખેલું આવે અને ગલતેશ્વરવાળો રોડ આવે ને ત્યાં એક બોર્ડ માર્યું હોય છે ડુંગરા ગામ, ત્યાંય ભીમનાથ મહાદેવનું બોર્ડ હશે, ત્યાંથી તમે આવજો. એ બોર્ડ પણ તમને હું બતાવીશ. એટલે એ રૂટ તમારા માટે બેસ્ટ હશે. કામરેજથી સીધા સીધા આવો ને એટલે ગલતેશ્વરવાળા રોડ પહેલાં, ગલતેશ્વર પહેલાં જ આવે છે. ત્યાંથી તમે અંદર કરો એટલે 2 કિલોમીટર જેવું છે. એટલે તમે આ રૂટ ઉપર આવજો. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.